દરબાર શ્રી સત્યજીત કુમાર ખાચર, જસદણ.
સંગઠન મંત્રી ગુજરાત, સંગઠન મંત્રી હર્ષભાઈ બાબુભાઈ બગસરા, સંગઠન મંત્રી ગુજરાત કુમાર, સંગઠન મંત્રી બોટાદ જિલ્લા રવિકાંતભાઈ ગોપાલભાઈ ખાચર, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા અમરુભાઈ ટુકુભાઈ કવાડ બગસરા, સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય
આ અમારી જે સંસ્થા છે ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન, આમ તો એક પાંત્રીસ વર્ષનું જૂનું સંગઠન છે. હમણાં લગભગ ચારક મહિના પહેલા
સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય કુલદીપભાઈ ગોલુભાઈ કુમાર જોડિયા,
આ સંસ્થાએ મને પ્રમુખ અને જયરાજભાઈ વિકમાને ઉપપ્રમુખની જવાબદારી સોંપી છે. એના અનુરૂપે
સંગઠન મંત્રી મહુવા તાલુકા જસુભાઈ બાબુભાઈ વાળા, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા રણજીતભાઈ જલુભાઈ વાળા, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા વિજયભાઈ નજીભાઈ જેબલિયા,
અમે એક અહીંયા જસદણમાં સંગઠનના હોદ્દેદારોને સત્કાર સત્કાર સમારંભ અને સ્નેહ મિલનનું આયોજન અહીંયા કરેલ છે.
સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય અર્જુનભાઈ અશોકભાઈ જાદવ, સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય રાહુલભાઈ બાબુભાઈ, સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય વિજયભાઈ
હાલની સંજોગોમાં
અને ખાસ મહત્વની વાત કે જમવાનું આ કાર્યક્રમ પતે એટલે આપણે તૈયાર છે.
દરેક સમાજ સંગઠિત થાય એ આવશ્યક છે અને કાઠી સમાજ સંગઠન દ્વારા પ્રગતિ કરે એ અમારી નેમ છે.
જાજી વાર નહીં લાગે. આપ બધા સંગઠનના જે હોદ્દેદારો છે એમનું સન્માન પણ આપણે કરવાનું છે એટલે કોઈ.
આજના જસદણ જૂના માર્કેટિંગ યાર્ડ મુકામે કાઠી ક્ષત્રિય સમાજનું આજનું જે કાર્યક્રમ રહ્યું, એમાં નવા સંગઠનના જે હોદ્દેદારો જે નિમાય છે એમના સ્નેહમિલનના કાર્યક્રમમાં દરબાર સાહેબ જસદણ સત્યજીત કુમાર ખાચર સાહેબની અધ્યક્ષસ્થાનમાં સમાજના તમામ આગેવાનો આખા ગુજરાતભરમાંથી આજે ઉપસ્થિત રહ્યા હતા. નવા સમાજના જે નવા નિમાયેલા હોદ્દેદારો છે એમનું સન્માન કરવામાં આવ્યું અને આવનારા સમયના અંદર સમાજને એકત્રિત કરવા માટે, સમાજને શિક્ષિત કરવા માટે અને સમાજના ઓવરઓલ ઉત્કર્ષ માટે જે વ્યૂહરચનાઓ છે એની બધી ઘણી બધી સારી ચર્ચા થઈ અને આ એક ખૂબ પ્રેરણારૂપ સમાજના ભવિષ્ય માટે એ કાર્યક્રમ રહ્યો છે.
જસદણ મુકામે
એમાંથી છત્રીસ વિદ્યાર્થીઓને શક્તિ હતી.
સૌરાષ્ટ્ર અને ગુજરાતના સમગ્ર કાઠી સમાજના સૌ આગેવાનોએ કાઠી ક્ષત્રિય સમાજનું સંમેલન જસદણ મુકામે બોલાવવામાં આવેલું.
એ છત્રીસ માંથી સત્યાવીસ અત્યારે ગવર્મેન્ટમાં જોબ કરે. આ એક ખૂબ મોટી ઉપલબ્ધિ છે આપણા માટે કે છત્રીસ માંથી છવ્વીસ, એટલે તમે
આ સંમેલનના અધ્યક્ષ તરીકે અને નવા વરાયેલા અધ્યક્ષ તરીકે આ વિસ્તારના સન્માનીય રાજવી આદરણીય સત્યજીત કુમાર ખાચર એમની અધ્યક્ષતામાં આ સંમેલન યોજાયું.
નિચોડ પાડી શકો કે કેટલા ટકા પાસ, એટલે જે મહેનત પ્રોપર વેમાં કરવામાં આવી તો એનું જે રિઝલ્ટ, એનું પરિણામ મળે છે એ આખું અલગ હોય. એટલે આપણે આ વાત પણ મગજમાં રાખવા જેવી છે.
એમાં સારાએ સૌરાષ્ટ્રમાંથી કાઠી ક્ષત્રિય સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા.
આગળ
એમને સૌને સૌનો વિચાર એક કે આગામી દિવસમાં કાઠી ક્ષત્રિય સમાજ શિક્ષણ અંગે વિચારીને ગાંધીનગરની આજુબાજુમાં એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને, સમાજ એક બને, સંગઠિત બને.
આપણે અહીંયા જે મહેમાનો ઉપસ્થિત છે એમાંથી સ્ટેજ ઉપર